નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. મળતી વિગતો અનુસાર ઈડર તાલુકાના ખેડા તસિયા રોડ પર મોટા કોટડાથી ગોકુળપુરા સુધીના રોડનું નિર્માણ કાર્ય હજુ તો જાજો સમય થયો નથી, પરંતુ કદાચ એમાં ભ્રષ્ટાચારને મિલાવટ સાથે રસ્તો બનાવનાર ઠેકેદાર અને કદાચ અધિકારીઓ વચ્ચેની મિત્રતા એકદમ સાફ દેખાઈ આવી. ખરેખર તે પ્રોટેક્શન વોલ તો પાણીને માર્ગ મળી રહે અને રોડ તૂટી ન જાય એના માટે હતી, પણ જુઓ તો ખરા, એને પણ રોડ સાથે પ્રેમ થઈ ગયો હોય એમ તે પોતે તો પડી ને રોડને પણ લેતી ગઈ. આ અંગે અધિકારીઓને પૂછવામાં આવતા સાહેબનો જવાબ રસપ્રદ છે કે વધુ વરસાદના લીધે પડી ગઈ સાહેબ, એ વરસાદી પાણીથી ન પડે એટલે તો પ્રોટેક્શન દિવાલ કહેવાય. ખેર, સદનસીબે કોઈ દુર્ઘટના નથી બની, પણ શું આવી તકલાદી ઇમારતો અને રસ્તાઓ માટે સરકાર પૈસા ખર્ચે છે કે જે તે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના ખિસ્સા ભરવા, જનતા પૂછે છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Amit Joshi, Idar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.